તમારી પાસે કોઈ એવો લાયક માણસ નથી અમારી પાસે છે એટલે અમે લઈએ છીએ અને મારી નજરે બહુ અતિશયોક્તિ નથી કરતો સાચું કહું છું મારી નજરે આધુનિક ગુજરાત આ વિકાસ વંતા વિકાસશીલ ગુજરાત નો બાપ નરેન્દ્ર મોદી જ છે મોદી સાહેબના આવ્યા પછી 2001 માં એ સીએમ બન્યા પછી જે ગુજરાતે પ્રગતિ કરી છે જે વિકાસ તરફ દોટ મૂકી છે આવી માટે તો કોંગ્રેસ તેર તૂટી એવી એમની હાલત થઈ ગઈ હતી તો આ મોદી સાહેબ આપણા ગુજરાતના બાપ છે અને હું તમને કહું કે જ્યાં સુધી આ ગુજરાતના બાપે જ્યાં લીલીવાડી બનાવીને આપી છે ને આપણને એને સંભાળવાનું કામ આપણું છે આપણું અને આવા અનેક મર્યાદ મુછાળા માણસોનું કામ છે કારણ કે એક વાત યાદ રાખજો બહુ શાંતિથી સાંભળજો અને ઘરે જતા જતા વિચાર પણ કરજો કે જો મોદી કે બીજેપી ગુજરાતમાં ન હોય તો શું થાય એના વિચાર માત્રથી તમે ધ્રુજી જશો તમને ખબર છે જ્યારે મોદી નહોતા કે ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં નહોતી ત્યારે આપણા બધાની શું હાલત થઈ છે તમે જાણો છો વાર તહેવારે કર્ફ્યુ થતા હતા મહિનાઓ મહિનાઓ સુધી કરફ્યુ ચાલતા હતા ત્યાં જો ત્યાં છરાબાજી ચાલતી હતી દંગા ચાલતા હતા ધંધાનું તો નામો નિશાન પતી ગયું હતું મારા એક સગા છે અમદાવાદમાં મારા સગાએ છ મહિના સુધી દુકાન નહોતી ખોલી છ મહિના સુધી અને મોદી આવ્યા અને પછી તમે જુઓ જે ધંધા વિકસ્યા છે કારણ કે અમારા ઘણા બધા વેપારીઓ છે તમે જાણતા હશો કે જે શાંતિ હોય જ્યાં કાયદાની વ્યવસ્થા બરાબર હોય ત્યાં તમારો ધંધો ફૂલી ફાલી શકે એ ન હોય તો ધંધો થાય નહીં અને ગુજરાતી એટલે ગુજરાતીના તો નસ નસમાં રગ રગમાં ધંધો હોય એને તમે કંઈક ધંધો કરતો થઈ જાય માણસ આવી સમજણ વાળો ગુજરાતી જે પથ્થરને લાત મારીને પાણી કાઢે એવો ગુજરાતી એનો તમે વિકાસ રૂંધી નાખ્યો તો કેટલા બધા વર્ષો પણ મોદી આવ્યા અને મોદીએ આમાંથી આ ચુંગાલમાંથી આપણને બધાને મુક્તિ અપાવી અને ગુજરાત દેશ માટે વિશ્વ માટે એક મોડેલ બન્યું અને આ મોદી જે મોદી માટે આ કહેતા હતા કોંગ્રેસવાળાઓ કે મોદીને કઈ ખબર નથી મોદીને ગુજરાત ગુજરાતનો માણસ છે એ પીએમ થઈને શું કરી લેશે એનું ધ્યાન ધંદુકા ધોળકા સુધી જ હોય અહીંયા તો વિદેશોમાંય વાત કરવાની બધે વાત કરવાની એ દુનિયામાં મોઢું શું દેખાડી શકશે ફલાણું ટીકણું મોદી આવ્યા અને મોદીએ જે જાદુ કર્યો જે મોદીને વિઝા આપવા માટે કે આને વિઝા ન આપો એના માટે જે ના કર્યા હતા કોંગ્રેસવાળા હોય એ મોદીને તો અમેરિકા રશિયા લંડન ઓસ્ટ્રેલિયા જાપાન ફ્રાન્સ બધા દોડી દોડીને ફેટવા માંડ્યા અને એમને મોદીની ખરી તાકાત ખબર પડી આ મોદીની ખરી તાકાત આપણા હિન્દુસ્તાની જનતાએ આપી અને મોદી જે મોદીને તમે માત્ર ગુજરાતમાં પૂરી રાખવા માંગતા હતા એ સી છૂટ્યો એ સી છૂટ્યો અને દેશ વિદેશ પર એનું નામ થઈ ગયું આજે માત્ર હિન્દુસ્તાનના પીએમ તરીકે નહીં પણ વિશ્વ ગુરુ તરીકે મોદીની ગણના થાય છે ત્યાં સુધી કે લોકો બોલાવે છે કે તમે મધ્યસ્થી કરો રશિયા અને યુક્રેનની લડાઈ વિશે તમે જાણતા હશો રશિયા અને યુક્રેન વાળા મોદીને બોલાવે છે કે ભાઈ તમે પુતિનને ફોન કરો ને તમે યુક્રેનના પ્રેસિડેન્ટને ફોન કરો અને આ યુદ્ધનો અંત લાવો અને આ મોદીની તાકાત જો તમારે જોવી હોય વિદેશ નીતિમાં એમની તાકાત તમે જુઓ આપણા ત્રેવીસ હજાર સ્ટુડન્ટો યુક્રેનમાં ફસાઈ ગયા ત્રેવીસ હજાર વિદ્યાર્થીઓ ફસાઈ ગયા તો બહાર નહોતા નીકળી શક્યા યુદ્ધ એકદમ બરાબર મજબૂત રીતે જામ્યું તું અને ચારે બાજુ ઘોળાબારી થતી હતી ચારે બાજુ વિનાશ હતો ત્યારે મોદી સાહેબે ફોન ઉપાડ્યો અને રશિયાવાળા અને યુક્રેનવાળાને કહ્યું કે બે દિવસ માટે બે દિવસ માટે તમે તમારી લડાઈ બંધ કરી દો મારે મારા વિદ્યાર્થીઓને મારા વતન પાછા લાવવા તમે વિચાર કરો આવો આવો કારમો યુદ્ધ ચાલી રહ્યું હોય જબરદસ્ત યુદ્ધ છેડાયેલું હોય ત્યારે મોદીની વાત સાંભળીને રશિયા અને યુક્રેન બે જણા બે જાની દુશ્મનો બે દિવસ માટે યુદ્ધ બંધ રાખે અને આપણા ત્રેવીસ હજાર વિદ્યાર્થીઓ સહી સલામત ઇન્ડિયા ભેગા થાય આનું નામ મોદી આ આ મોદીની વિદેશ નીતિ પાવર અને અમુક ભાગિયાઓ જયારે એમ કેતા કે મોદી બેસશે એટલે ખૂણા મારકી થઈ જશે હત્યાકાંડ થશે મુસલમાનો દેશ છોડીને ભાગવું પડશે આ કરવું પડશે તે કરવું પડશે કઈ થયું નહીં કશું જ થયું નહીં કારણ કે મોદીની નીતિ છે છે અને મોદીએ જે જે યોજનાઓ બનાવી એ ક્યારે મોદી એમ કહ્યું પાણી મુસલમાન ના ઘરમાં નહીં જાય કે મુસલમાન ગાડી એક્સપ્રેસ વે ઉપર નહીં ચાલે કે આયુષ્યમાન કાર્ડ મુસલમાન નહીં મળે નહીં મોદી માટે હિન્દુ મુસલમાન જેવું છે જ નહીં એ એમ જ કહેતા હતા પહેલેથી હજુ એ કે છે ને આવનાર વર્ષોમાં એ કે છે કે મારા સવા છ કરોડ ગુજરાતીઓ એ મારા માટે અલગ અલગ નથી મારા સવા છ કરોડ ગુજરાતીઓ છે અને આ મોદી જે આ મુસલમાનો વિરુદ્ધની વાત કરતા હતા એક વાત તમે જુઓ કોઈ દિવસ એવું પોસિબલ બને કે તમે મુસલમાન વિરોધી હો અને

દુબઈની અંદર મંદિર બાંધવાની પરવાનગી આપી અને આજે જેટલા મુસ્લિમ દેશો છે બધા મોદીમાં માને છે કોંગ્રેસની વાતમાં નથી માનતા અમારે એક નાટકનો ડાયલોગ હતો કે સીતાના ચારિત્રની જાણ જેટલી લંકાના રાવણને હતી ને એટલી અયોધ્યાના ધોબીને ક્યારેય નહોતી એટલે આ કોંગ્રેસીઓ જે ડમરું વગાડતા હતા ને ખોટે ખોટું એ બોલતી બંધ થઈ ગઈ અને મોદીએ એ ચડવે સલાહ કે જે કયું છે એ કર્યું છે સંકલ્પ પત્રમાં લખેલું કે ભાઈ રામ મંદિર બંધ છે રામ મંદિર બનાવી રહ્યા છે